તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આ પાડીને રાત્રે નાખવા માટે ચોળી વાઢવા જવાના છીએ. તો આપણે ચોળી વાઢવા જઈએ. રાત્રે લઈ લીધું અને હવે હાદરું લઈ લઈએ આપણે. તો ચલો. તો મિત્રો, હવે આપણે ચોળી વાટશું.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો મિત્રો, તમારા મનમાં થતું છે કે આ ચોળી આવતી આવા ચોળી વેણામાં અને તમે વાઢી નાખતા હશે. તો આ ચોળી રહી ને, આ આડા ચારા વેલાવાળા હી ચોળી, એટલે ડોકા વેલાવાળા હી, એટલે એને વેણામાં આવતી નહીં. પૂરી શાક કરે એટલે આવતી નહીં ચોળી. એટલે હવે વાટી વાટીને બેસન ખવડાવે.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો હવે આપણે વાઢીએ અને મજૂરી તો કરવી જ પડે મિત્રો. મજૂરી કર્યા વિના છૂટકો જ નહીં, કેમ કે આપણા જોડે પૈસા હશે તો કોઈક બોલાવશે, નકર કોઈ બેઠાય નહીં બોલાવે મિત્રો. એટલે મજૂરી કરજો. તો મિત્રો, હવે આપણે ચોળી વાટી દીધી. હવે આખો તારો પટાવી દીધો, તમને બતાવું. તો હવે આ બધી ચોળી આપણે ગમણમાં નાખવા જાવું. અને મિત્રો, બોલે તો યાદ ધક ધક હો રહા હે.
यार मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए।
તો મિત્રો, હવે આપણે ગમણમાં નાખવા જઈએ આ ચોળી બધી. તો મિત્રો, આપણા ગમણમાં જેટલી ચોળી હમાતી હતી એટલી લાવી દીધી છે, તમે જોઈ શકો. બીજી વધી બતાવું તમને. તો મિત્રો, ગમણમાં નાખતી આટલી ચોળી વધી એથી તો કાલ નાખી દેવું. અને આપણે વેલાવાળી ચોળી ઉખાડીએ, કેમ કે ચોળી આવતી નથી એટલે. એટલે આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.